માંડવી, તારીખ નવ નવ. અંધ, અપંગ, મંદબુદ્ધિ અને બહેરા મૂંગા જેવા દિવ્યાંગોના ઉત્કર્ષ અને તેમના સેવાકીય કાર્યો માટે માંડવીમાં છેલ્લા તેત્રીસ વર્ષથી સતત કાર્યશીલ સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી દ્વારા દાતાના સૌજન્યથી બે દિવ્યાંગ ભાઈઓને ટ્રાયસિકલ અર્પણ કરીને તેમને આત્મનિર્ભર બનાવ્યા હતા. મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક પ્રમુખ અને વર્તમાન મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણીની વિશેષ ઉપસ્થિતિમાં સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રાના પ્રમુખ સ્થાને સંસ્થાના કાર્યાલયમાં યોજાયેલા એક કાર્યક્રમમાં મરહુમ ચાકી હાજી સાલેમામદ હસ્તે મહમ્મદ હયાત ચાકી, માંડવી, મુંબઈ તરફથી એક ટ્રાયસિકલ તથા અક્ષર નિવાસી પ્રેમજીભાઈ નારાયણભાઈ છભાડિયા, મોટા આસંબિયા હસ્તે હરીશભાઈ પ્રેમજીભાઈ છભાડિયા, મોટા આસંબિયા ના સૌજન્યથી દરસડી, તાલુકો માંડવી ના દિવ્યાંગભાઈ વરિયા દાઉદભાઈ ઓસમાણ અને માંડવીના સૈયદ અબ્દુલ્લા શાહ હાલમશાહને મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક પ્રમુખ ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, મંત્રી દિનેશભાઈ શાહ, ખજાનચી પ્રતાપભાઈ ચોથાણી, સહમંત્રી સુલતાનભાઈ મીર અને ટ્રસ્ટી કમલેશભાઈ પાઠક તથા દાતા પરિવારના માવજીભાઈ અને હરીશભાઈ, મોટા આસંબિયાના હસ્તે ટ્રાયસિકલ અર્પણ કરીને બંને દિવ્યાંગ ભાઈઓને આત્મનિર્ભર બનાવ્યા હતા.
છેલ્લા તેત્રીસ વર્ષથી માંડવીમાં સતત કાર્યરત અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના ઉપક્રમે આજે બે દિવ્યાંગ ભાઈઓને આત્મનિર્ભર બનવા માટે દાતાના સહકારથી આજે બે ટ્રાયસિકલનું હમણાં જ આપણે લોકાર્પણ કર્યું. એક જે ટ્રાયસિકલ છે એ અક્ષર નિવાસી પ્રેમજીભાઈ નારાયણભાઈ છબાડિયાની સ્મૃતિમાં હસ્તે હરેશભાઈ મોટા આસંબિયા અને બીજી જે ટ્રાયસિકલ છે એ મહરૂમ ચાકી હાજી સાલેમ અહમદ, માંડવી અને હાલે મુંબઈ. આ બે દાતા પરિવાર છે અને બે લાભાર્થીઓને આજે આપણે ટ્રાયસિકલ આપી રહ્યા છીએ. આપણી સંસ્થાના પ્રમુખ શ્રી શાંતિલાલભાઈ ગણાત્રા, મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક પ્રમુખ અને વર્તમાન મહામંત્રી ડૉક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, સંસ્થાના ખજાનચી પ્રતાપભાઈ ચોથાણી, સંસ્થાના સ્થાપનામાં જેનો મુખ્ય ફાળો છે એવા સંસ્થાના ટ્રસ્ટી કમલેશભાઈ પાઠક અને આપણા સુલતાનભાઈ મીર જે સંસ્થાના સહમંત્રી છે.
આ સંસ્થા છેલ્લા તેત્રીસ વર્ષમાં દિવ્યાંગોના ઉત્કર્ષ માટે ખૂબ જ કામ કરી રહી છે. સંસ્થાની ટીમ શાંતિલાલભાઈના નેજા હેઠળ પ્રગતિના પંથે આગળ વધતી જ જાય છે, વધતી જ જાય છે. ડૉક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી સંસ્થાની સ્થાપનાથી સંસ્થાને આર્થિક ખૂબ સહયોગ આપી રહ્યા છે. ચંદ્રકાંતભાઈએ માંડવીનું ગૌરવ વધાર્યું છે. માંડવીમાં રહી અને મસ્કતમાં ગયા ત્યાં એમણે સંસ્થાની સ્થાપના કરી અને એ સંસ્થા પચાસ વર્ષ સંપન્ન કર્યા અને સરસ મજાનો કાર્યક્રમ એમણે મસ્કતમાં સંપન્ન પણ કર્યો. આજે વધુ કંઈ વાત ન કરતા આ સંસ્થા દિવ્યાંગોના ઉત્કર્ષ માટે ખૂબ જ કામ કર્યું છે. પાંચ શિક્ષકોએ સો સો રૂપિયા કાઢીને સંસ્થાની સ્થાપના કરીને સહિયારા પ્રયાસો. ડૉક્ટર રાણા સાહેબ અને સરોજબેનને યાદ કરીએ. ડૉક્ટર કૌશિકભાઈ અને અરવિંદભાઈ પણ પ્રમુખ જ સંભાળ્યું છે. બધાના સાથ સહકારથી આ સંસ્થા ખૂબ પ્રગતિ કરી રહી છે. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે દાતાનો સહયોગ એટલો જ છે કે બત્રીસ વર્ષમાં આ સંસ્થાએ પાંચ કરોડ રૂપિયાનો સદુપયોગ કર્યો છે અને સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે. અને એક બીજી જાહેરાત કરું, ગઈકાલે જાહેરાત થઈ છે. બે દિવસ પહેલા સેવા મંડળમાં કાર્યક્રમ હતો. પૂજ્ય નરેશચંદ્ર મુનિ વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા, જેનું ચાતુર્માસ ગોધરા છે. હવે ત્રણ સંસ્થા, કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા, વ્યસન મુક્તિ અભિયાન માંડવી અને અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે દાતાના સહકારથી આ મહિનાની સપ્ટેમ્બર મહિનાની અઠ્યાવીસમી તારીખે ગોધરામાં જોરદાર કાર્યક્રમો કરી રહ્યા છે. અને એ કાર્યક્રમમાં સિક્સટી એઇટ મહારાજ સાહેબને અડસઠ વર્ષ થયા છે, તો અડસઠ ટ્રાયસિકલ, ટોટલ સરવાળો અડસઠ થવું જોઈએ. બહેનોને આત્મનિર્ભર કરવા માટે સિલાઈ મશીન, ટ્રાયસિકલ, આ વ્હીલચેર અડસઠ સિક્સટી એટ આપશું દાતાના સહકારથી. ગઈકાલે જ અમે દાતાને અપીલ બહાર પાડી છે. અમને સંપૂર્ણ સત્તા છે. પંદર તારીખ સુધી મુદત આપી દાતાઓને, પંદર તારીખ સુધી પૈસા મળી જશે. એક સારામાં સારો કાર્યક્રમ આપણે દિવ્યાંગોના ઉત્કર્ષ માટે કરી રહ્યા છીએ, બહેનોના ઉત્કર્ષ માટે કરી રહ્યા છીએ. વધુ કોઈ વાત ન કરતા બધાનો સાથ સહકાર ખૂબ મળે છે. આ વૈદરાજનો તો એટલો બધો સહકાર મળે છે. વર્ષમાં ત્રણ કે ચાર વાર કે પાંચ વાર જ્યારે માંગીએ ત્યારે ના જ નહીં. હું ફોન કરું કે સુલતાનભાઈ કહે કે પ્રતાપભાઈ કહે, પાઠકભાઈ, શાંતિભાઈ, અમને ના જ ન હોય, હું ટ્રાય કરીશ એમ કે, પણ મોટી વાત ન અમને. પણ બીજે દિવસે જવાબ આવી જાય કે સાયકલ ફાઇનલ. વૈદરાજનો સહયોગ ખૂબ છે. અને જે આપણા સાલેમ અહમદભાઈના આજે આજે જે મસ્કત મુંબઈ માંડવીના છે અને એ આ માંડવીમાં રહીને અત્યારે મુંબઈમાં છે, પણ એનું દિલ સતત માંડવીમાં છે. એવા નામ છે મોહમ્મદ હયાતભાઈ ચાકી. મોહમ્મદ હયાતભાઈ એટલી બધી લાગણી છે સંસ્થા પ્રત્યે અને ગામ પ્રત્યે, જ્યારે પણ એમની પાસે કોઈ પણ ડિમાન્ડ કરવામાં આવે ત્યારે એ ના નથી પડતા. હમણાં પણ સુલતાનભાઈ વાત કરી છે મોહમ્મદ હયાતભાઈ ચાકીને કે સુલતાનભાઈ લઈ લો. એટલે દાતાઓ તરફથી ખૂબ સહકાર મળ્યો છે અને ખૂબ સહકાર મળી રહેશે. અને હવે ડૉક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી.
સવારથી અસંખ્ય પ્રોગ્રામમાં રોકાયેલા હોવા છતાં પણ દિનેશભાઈ અમારા મંત્રી કે એટલે હાજર રહેવું જ પડે ગમે તેમ કરીને. હું ઘરેથી તો પગે જ આવું પગે જ આવું, પણ આવા કાર્યક્રમ વર્ષોથી થતા આવ્યા છે. અમે તો હમણાં ટ્રસ્ટી પ્રમુખ બન્યા છીએ, પણ આ બંને જે પટેલ ભાઈઓ છે, હમણાં ચર્ચા થઈ તો એ લોકો અમારા ટ્રસ્ટી નથી, પણ ટ્રસ્ટીથી વિશેષ કામ કરે છે. આજે માંડવીની અંદર પાંજરાપોળની અંદર ગાયોને પૂરતું નિરણ મળી રહે એના માટે જ આજે પ્રયત્ન કરે છે. આપણે જ્યારે મનુષ્ય જીવન મળ્યો છે ત્યારે આપણે વ્યક્તિગત કે સંસ્થા દ્વારા જ્યાં કમ આમ દાતાઓ દાન આપી દે, પણ આપણે એ જોવાનું છે કે ખરેખર યોગ્ય વ્યક્તિને યોગ્ય જગ્યાએ મદદ મળે છે કે ખોટી રીતે જાય છે. કારણ કે દાતાઓ પાસે એમ જ પૈસા નથી આવતા, એ વિદેશમાં રહીને લોહી પાણી એક કરીને પૈસા ભેગા કરતા હોય છે. તો આપણી બધાની ટ્રસ્ટીઓની કે હાજર રહેલા સર્વેની તત્પરતા એવી છે કે આપણે યોગ્ય વ્યક્તિને યોગ્ય જગ્યાએ સાધનો સહાય આપણે કરી શકીએ, એ આપણી ફરજમાં આવે છે. અને દિન પ્રતિદિન આ સંસ્થા આગળ વધે અને સમાજ ઉપયોગી કામ કરે એ જ અભ્યર્થના. ભારત માતા કી જય.